હારું, આજ તો હેડો છું પોણી વારવા. તે મારા કાકો હેતરમાં હે ને, લેતો જાઉં. એ રહ્યો, અમે નવરા બે હીરો છે આખો દાડો અને કોઈ કોમ કરતા નહીં. સરપંચ પણ કોઈ કોમ તો કરતા નહીં ગામમાં, વેઠ વાર છે બધી. એટલે કાકા, શું છે?
અરે બોલ ભત્રીજા.
પોણી વારવા હેડો છું, હેડો.
અરે આ આ ખરા તાપમાં પાણી વાળા તું.
હું એવું કરું, બોર વાળા જપતા નહીં આખો દાડો. હેડજો ફટાફટ, દોમો ફાટી જશે.
તું એ તો લોસા કરે યાર.
ચેમ?
હું તો આ લવી જ દિયા બત્તી કરવા આવ્યો તાન.
અરે ખરા બપોરે ના આવે, હેડો ને તમે.
હા લેણો ભત્રીજા કીધી છે આમ જવું તો પડશે.
મને બીક લાગે છે ખેતરમાં.
લેણો. તમ ભત્રીજા સંપર્ક પર નહીં પેલા આવ્યો?
અલે અરે યાર, મંદિરમાં ના પહેરો ને ચપ્પલ.
બરાબર.
માતાજી કે આ તો મારો ગોડો છે.
અલે આ ભત્રીજા, તમે બોર ચાલુ કરતા તો આવડે છે ને?
હમ. ના યાર, તું મને તો પહેલી પર આવે પોણી વાળા.
અલે આ તું એ લોસા મારે.
આમ તો બહુ ઓટોમેટિક છે, જાતે જાતે થઈ જશે ચાલુ.
એવું છે? બરાબર. સાચી વાત તારી. અલે ભત્રીજા,
બોર તો ચાલુ છે લે.
બોર તારું ચાલુ છે લે આપણું.
પોણી જાય છે શું તાન?
તાર બાપુ બાપુ નતો એ બારવા.
મારો બાપો હોય છે.
અલે લે ભત્રીજા, આ બોર કોઈ પોણી વાળો આવ્યું છે બીજું કતા સિવાય?
હા. ખબર નહીં, હારું વારતો હો કોક.
હિંમત તાન ચાલો મૂકીને જતું રહ્યું છે.
હા.
લેટ તને આપણે તો અમે પેલા ખાટલા જઈને બેહીએ, બીજું શું કરે?
મન તો ઊંઘ આવી છે યાર.
ના, તું પેલું ડોમું વારવા જા.
દોમો તો કોઈ ના વારે, હું થાકીને આવી એટલે તમને લાવ્યો તો હોય.
તું આ ડોમો તો આ ડોમો ફાટી ગયો છે, આ પોણી પોણી શું જાય કે છે?
જવા દે ને યાર, આપડે તો ટાઈમ થાય એટલે વારીએ, પેલો ભાઈ વારતો હ પાણી.
અલે આ ફોન પોણી ના વરાઈ ગયા છે, ખબર નહીં પડતી. વાત મારી ઉપર.
હા.
આ નેકી નેકી જા અને આ કપામાં પોણી જાય છે, તે જો કપામાં જે એમાં જતું હોય ને એ દોરમાં જા દેજે, બાકી બીજી કોરમાં જતું હોય ને તે રહ્યું પાડી બંધી કાઢ જેવું કીધું.
મને પાણી વારતા આવડતું જ નહીં, જોજો આમાં.
અલે તને તો પોણી વાળો કયો છે કન?
મન તો ઘરવાળા મોકલે, હું તો કોઈ દાડો પાણી વાળો આવતો જ નહીં.
અલે આ તો લોસા મારે.
તમે જો લ્યો.
લે હા લેટ હું જ એક પાડી વાણી ના લેટ. અને આ ભત્રીજો એવો મળે છે ને બસ મારી શેતી વાર વાર કરે.
કાકુજી જ્યાં પાણી વાળવા, હું તો ઊંઘું તાર, હું તો અમે થાક્યો છું.
મને આના ભત્રીજાને લીધે મારે પોણી પણ મને જો જાય મારો ભત્રીજો શું કરે છે. અલે અલે, અરે મારો ભત્રીજો તો ઊંઘી રહ્યો છે. અલે અરે, મને પોણી વાળા બોલે ને એટલે જાતે ઊંઘી રહ્યો છું. મને જવા દે તું. આજ તો ભત્રીજાને છે ને બતાવ પોણી. તને શરમ નહીં આવતી તારા કાકાને પોણી વાળા? ઓ ભત્રીજા,
શું ચાલે?
ઓ ભત્રીજા,
હા, બોલો કાકા.
શેમ ઊંઘી ગયો તને? તો તને ક્યાંથી પોણી વાળા મોકલે તો તું ઊંઘી ગયો છે.
લે થાકે તો ઊંઘી ગયો.
હા, તો લે તાર પાવડો. હું કા પોણી વાળો? હું વાળી તારા પર દયા ખાવ, તું વાળી વાળીને.
કાકો છો ને તમે? કાકો તો વરાવો એમ પરમ.
અલે આ ભત્રીજા, એક વાત કહું?
બોલો કાકા. બોલો.
તાર કાકા પૈસાની બહુ જરૂર છે.
એટલે શું કરશું કે પૈસા માપો નહીં.
અલે પૈસાની તો બહુ ખોટ છે. એક કામ કરીએ.
બોલો.
આપણા અગાવાલી ઘેર કે બધા કેળના પૈસા છે, બરાબર?
ખાસા હશે.
બધા પંચોતેર પંચોતેર લાખ આયા છે. પૈસા પછી કોઈ આપણને ભાવ પૂછવાય આવ્યું?
ના ઓલે પૈસા વાલે તો
આમ એક જ કોમ થાય એવું છે, હું મરી જાઉં ને તાને બધા આવે એવા છે.
મરી ના જતા યાર.
મરવું નહીં પણ હું કરે ખબર છે?
હા,
હું બીમારીનું નાટક કરીએ આપણે.
એ બરોબર, એ ચાલો.
અને જે હકુ વાલે છે એમાં પાસે પૈસા લોટ છે, એટલે થોડા થોડા તો મિનિમમ પોચ દસ પોચ દસ ચાલતા જાય.
હા, એ હાલતા જાય થોડા થોડા. હા
તેમાં આ મહિનો તો નીકળી જાય આપણે બેન. અડધા અડધા બાક વેકી મારશું કીધું.
હા, મારો ઓછા છે પૈસા.
તો ઇન કર, પેલા પેલા કોના નોના બે ફોન લગાય.
હા હા, તમે ઊંઘવામાં ફોન લગાવો.
હું હું તો નહીં પણ બે હું તું ફોન લગાય એવું કીધું.
હમ કોમે આ કંજૂસ છે બે બે.
આ સી હતો ને ચોક્કસ.
હા ભાઈ, ચોકન છો?
હા બોલો રોમા. ઘેર.
શું કરો છો?
તને આમ ખાવા બેવ છે.
અમારા કાકો બહુ બે તાવ આવી ગયો છે.
તાવ આવી ગયો?
ઓવા, બીમાર થઈ ગયા બહુ.
ડોક્ટર બોલાવો.
ડોક્ટર બોલાવે, ડોક્ટર કીધું પોત દામ પતી જશે.
હોત દાડા ના હોય.
તાન એટલે છેલ્લે પોત દા કીધા તમે ફટ દઈને આઈ જાઓ હેડો, નકર મરી જાવ તો મારે હમણાં બધું પડી રહે.
આઈ હેડો તાર. તે શોકન છો તઈ?
બોર પર છે હાલ તો.
બોલ પર બે આવ્યો?
ઓવા.
એવું કરવા ગયા તા?
અલે બોર પર ઓટો મારવા આ તો તમે ભૂઈ પડે.
તમે બીમ પેલા જીવો ભાઈ બીમાર છે ને તારે હેતમ લઈને જાય તારા તો શું થાય?
અલે એરા કેતા હતા યાર, હું તો ના ના પાડતો તો આવી ગયા.
હા રેડો.
જલ્દી આવો.
તારા આઈએ.
એક તો ફસાઈ ગયા છે.
એક તો હું ફસાઈ ગયો.
હા
આ હગવા લેવા મળે છે ને, આમ તો કદી પૈસા ના હાલે, પણ આ મરવાની વાત વાપરો ને એટલે દોડતા ને દોડતા આવે.
ના પણ આ એટલે આવી જાય પાછા.
આવી કર.
કોને ફોન કરો?
ના, પેલા યુવાન છે ને આઈ જા દે, એ પૈસા આલે છે કે નહીં હાલતા, પછી બીજા કવાલી ફોન લગાવીએ.
હા, પછી બીજો ફોન કરો. એરા જો પૈસા આલે તો પછી રવા દઈએ, બે દાડા પછી પેલા બનાવશું.
હમ હા,
હા રેડો.
પેલા જબ્બા બીમાર પડ્યા છે.
કોના અચાનક ફોન આવ્યો તો ઈવાનો.
એને ગપ્પો મારતા એવું લાગે કીધું હેતમ આઈને તાવ આવી ગયો બોલો.
માર તો ફોન જ આવ્યો નહીં.
યાર ફોન કર્યો છે
ના, એટલે જ આવ્યો પણ હતો પણ
બાકી હેતમ આવ્યો તો તાવ તાવ આવી
તે તો કોક ખરાબ લાગે છે.
ગયો. તાવ આવીને એ પાંચ ચાર કરી નાખ્યો બોલ.
હા, શું કહેતો હતો?
તાણ એ ડોક્ટર બોલાયા તું કે તું
રોડ પર કોઈ આવ્યો નહીં.
ઓવર લે આગળ ગાયો ગાયો હટ આગળ આગળ આગળ.
અરે આ ગાયો ગાયો આવ્યો. અરે આ તો ગાયો ગાયો રાખી દે યાર.
ખોટી મગજ પાણી છે આપણે મોજા છે પાછા હેતમ આયા છે.
એ તો વાત સાચી વાત.
હા કોઈ આવે
આપણે નવરા જ નતા.
મસ્ત ઘેર બે છાત બાત પીધી છે.
ખાવાનું બાકી.
હા કઈને જ આવડતું ગોવા મળી જતું
વાહ વાહ,
ચાર મણ થોડો થોડો ખાતા ખાતા
ના હોય તો મિલા બધા. આ પડી ગયો ને લાલ બોડારો.
ભત્રીજા પેલા મોનો
હા, તમે ઊંઘી જાઓ ફટફટ હેડો.
પૈસા તો હું મેલ દઉં છું ને.
માગશે પેલો
આવો આવો, પધારો.
આવું કરી છે
આવો.
અને આ ડોક્ટર ને બોલાયા કે નહીં?
ઓ શું ખાતો હોય તો
ડોક્ટર ને બોલાયા હતા પણ ડોક્ટરે કીધું અમારે તો ઉંમર થઈ ગઈ છે, પોત દાન પતી જાય. પાણી પીઓ. મારા કાકા તો બહુ તાવ આવે છે, શું કરશું કયો? પૈસા એ પતી ગયા છે. આમ તો કોમ પાન જતું રહેવાનું.
જરા દાખલ જવું છે ને
ના, દવાખાન નહીં.
દાખલ તો લઈ જા પડશે.
દવાખાન જવા ના પાડી છે. હું ક્યાં નહીં કહું છું.
ના ખો તો તો તારા પોઈન્ટ નહીં આવું ભત્રીજા તો અમે લઈ જઈએ છે.
ના, હું મળે તો જ મળે.
લઈ જતા ના આવતો. હા ડોક્ટર ને તો બોલાવો.
ડોક્ટર નું બોલાવે છે, આવતા જ ઠેઠ આવી ગયા છે.
ડોક્ટર તું તો એના બોલા છો, તમારા ડોક્ટર અમે જોયા છે.
અરે બોલાવી જ દીધા યાર, મારું ઓળખીતા હજર ના છે, હજર કરતી વાત.
ખરા આવા દે
હા તું આ દે
હા રે હાડો, હું ડોક્ટર ને.
દર વખત જેવા ડોક્ટર ના બોલાવો, નકર તમારો કાવતરો હવે ખબર પડશે.
ના ના, ડોક્ટર તો કમ્પ્લીટ છે.
નકર કાકો ભત્રીજો સેવા છો એ.
અમાર કાકો છે યાર, આવતા હતા ડોક્ટર હેડો.
હાલ આવા દેડો.
હેતમ આઈને તાવ આવી ગયો છે. આ હું કેવું પાછું
હા હે તો ભાઈ દાવ આવી જાય છે.
તાણ
હું કરું કે હું તો ના પાડી હતી, પણ કીધું મારે આવું જ છે ખેતરમાં.
ઘેર તો ખબર છે કે આવું ના કરે નકર હોટા પર.
અરે ડોક્ટર આવું
હા દેડો.
અરે ડોક્ટર છે એટલા રે.
અલે આવતા તો ઠેર ઠેર આવી જશે. બોલાવતા હું હેડો, આટલા આવી જશે આગળ.
જલ્દી જા હેડ.
હા રમાભાઈ બોલાવો.
હા રેડો.
એ હવે થઈ જા, ડોક્ટર આવશે.
કેટલા રે ડોક્ટર તો? ઉભા ડોક્ટર, ઉભા રહો. હો ડોક્ટર, આપણો કાકાને તા આપણો કાકાને તાવ બાવ આવ્યો નહીં, પણ પેલા અમારે અરે અમારા હગા છે ને એ કેનાલના પૈસા આવી જશે બધા, અને અમોને હાલતા નહીં.
બરોબર આમ બોલો તો પછી મને હું કા બોલાવે છે યાર? હમ
અમે માગ્યા પણ કિસે અમારા પણ પૈસા પતી ગયા છે, એવો બોનો બતાવે. એટલે આપણે એવો ઉડલું બનાવવાના છે, તમે એકન જઈને એક્ટિંગ કરજો કે આ મરવાના એવી, સમજી ગયા?
જો એક્ટિંગ તો કરો બરાબર, હું મને વધારે વધારે પચીસો આપશો ને
અ લે હવે પૈસા નહીં યાર, આ તો એમ પણ પરાવાની વાત છે ને, તમે અમન પરાવાના.
તો હું એને કહી દઈએ કે રમતા એમાં કીધું ને કે કી આય.
ના ના કહેતા હા, છેલ્લે પંદરસો આલ દેવું,
ના ના અઢારસો રાખો,
છેલ્લે વર્ષો એક રૂપિયો વાત નહીં.
સત્તરસો.
હા હેડો હેડો ને, અત્યારસો આ મારા પૈસા આવવાના.
અરે તમે બે બે
હા હેડો
બે ગયા
હો જવા દો.
આટલા મેળવું ને
હા એટલે મેં ખબર છે ને.
એ
હા ડોક્ટર આવી ગયા.
આ તો આ કોણ લઈ લે? હું ડોક્ટર છું, લઈ લે પકડ.
હા લાવો ને આ ડોક્ટર તો
એટલે આજને મળે
ઓહો આવ્યો ને મળશે. ડોક્ટર
પધારો મહેમાન, પધારો.
બે
લાવો, હું પોણી બોણી આલો ડોક્ટર.
લા
લે પોણી પો.
બહુ મી બીમાર સાથે
ડોક્ટર અમે આયા તા દા ઉધરો ખા ખા કર
પછી લાગે મને. હું ચેક કરી લેવો.
ભલે ચેક કરજો.
દાખલ દાખલ કરવા જ પડશે.
કરી ગાલ લે ડોક્ટર.
કાલે તો અમે કરી દેવું.
આજ ના જ કહી દેજો, આજ ના જ કહી દેજો દાખલ, બરોબર? દાખલો ને
હા રે
પૈસા ના થઈ ગયો ને પૈસા ટેન્શન ના લેતા.
ચોકન ક્યાં દાખલ?
પૈસા વાંધો તો દાખલ તો કહી દે.
અત્યારે કોક કરો તમે દવા કોક તો કરો.
અત્યારે લાવ, હું એક બે દવા આપી દઉં છું બધા, અત્યારે કહી દેજો, પછી દાખલ આજના લઈ જા પછી, બરોબર ને? રોમા હલ્યા હતા ને હું જાઉં, મારા પૈસા લાવડો પૈસા
માં પણ તો રૂપિયો નહીં આજે તો એમ કેતો ના હમણાં.
આલ દો હું હેલો, આલ દો હેલો.
હા રે
પાંચ હજાર આપજો ને, પાંચ હજાર.
એમ છે એમ છે ડોક્ટર છે પોતે જરા ખા.
પોસ હજાર
ફેમસ ડોક્ટર શું ગમનો ભાઈ?
વીઆઈપી ડોક્ટર છે, આલો યાર.
લાવડો
હાલજે હોય તો.
આ મરી જાવ તમારે.
એક નોટ વધારે ચાલે.
લઈ લે ને મિલજે થોડી.
હા હેડો.
લઈ લે ભાઈ.
હા, હું ડોક્ટરને મેકતા હો.
હા બેટા, બેટા.
હા.
કટિંગ કર.
હાલે તન હું જઉં છું, એમાં પૈસા આપે હતા.
હા,
પેલો વાદો કર્યો હતો ને, કીધું ને તારે મને કીધું તો આગળ આવીને.
હાલે તો તા પેલા પૈસા.
એ તો મારા દવા ના આપે છે યાર, દવા કેટલી મગજ ખત મારી.
અલે આ ડોક્ટર તો યાર ઉલ્લુ બનાવી ગયા. હા, લેતા ને હેડો.
પંદરસો છે.
એટલા જ હતા, તમે તો પેલા લીધા ને આ લીધા.
કઈ દે પેલા હું જઈને.
જજી યાર તે.
હા તો હેડો, હું જાઉં છું તાન.
હા હેડો, મળે.
અરે આપણે જઈએ તાન તમા ભાઈ.
હા,
હાલે તાન.
તમે તો ઉલ્લુ બનાવી ગયા છો, બોલી ગયા નહીં ફેર.
હાવ દાડા હાથમાં છે મારે, હાવ દાડા હાથમાં છે.
હા, તો તો ઉલ્લુ બનાવી ગયા છે, પણ વાંધો નહીં, હેડો. મેં ના ડોક્ટરને પણ ડોક્ટરને કીધું છે કે દવા અને કરાવજો સારી.
મેઘના હા હારા બોય કરવી પડશે.
ઓ વાહ.
અરે
કરાવજો પાછા.
હા હેડો, વાંધો નહીં, આમ તમે જોતા.
જઈએ તાર.
હા હેડો, આવજો.
તાર પૈસા પૈસાની જરૂર હતો ફોન કરજે.
ના આવતા જ જો, હું શું ફોન કરી હું.
એવું છે કોના હાલજે થોડા ઘણા.
હો,
થોડો ટેકો તું એક કર ને થોડો હું કરું.
વધારે આવજો એટલે દવા બવા ખોટું ના હોય.
લે દસ દસ પચાસ હજાર રૂપિયા સો રૂપિયા પર હજાર રૂપિયા પેટ્રોલ ને ખબર છે. લે ઓમ દસ પચાસ હજાર જો મારા.
ત્યાં હું પંદર આલે છે.
હા હેડો, આવજો ને.
હા રે
હા હેડો.
હા લે હાથ બાથ લીધા કરજે. હા ભાઈ દવા બવા કરાવજે.
હા,
તો બરોબર તાવ ચડે છે. હા રે
સેવા કરજે પાછો.
હા હા, જો તમે આવજો.
હા રે.
કાકા જતા રે, પેલા ઉઠી જાડો.
જતા ને એમ પેલા કેટલા પૈસા લઈ ગયા?
હવ પોસઠ હજાર આવી ગયા છે.
ઓહો, હું વાત છે, તારા પૈસા ઢગ થઈ ગયા.
ઓ તારા આજ તો દસ પૈસા આવી ગયા છે.
આમ એમ કર,
અડધા તો વેકી મારી આપડે.
પૈસા તો વિકી કાલે, પૈસા વાળા હું વિકી કાલું.
હાલે
એમ કર, પેલા વાલા ફોન લગાય, ઈઓને લોટ પૈસા છે કે ના લે?
ઈ ઓન તો ફોન કાલે કરશું આપડે, આજ તો આયરા પૈસા વાપરીએ.
ના લે લગાય, સાચું કહું છું. હજી બીજા આટલા પૈસા આવે છે, આપણા તો લોટ પૈસા છે.
એ તો કાલે કરશું ને, અત્યારે તો આયરા પૈસા આલજો મને.
હા તો લે, એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચ નોટ તારી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ દસ નોટ મારી થઈ જાય બરાબર.
બરોબર બરોબર.
એક ને બે, આ બે તારા.
બે મારા લાવ.
એક બે ત્રણ ના ચાર મારા. ફિફ્ટી ફિફ્ટી થઈ ગયું ને?
હા હો, વાંધો નહીં એમ.
હમ
હા એટલે મળે તાર હું પોણી બોણી વાર્તા આવતા.
તું પોણી વાર અને તો મારા મંદિર જઈને દિયાબત્તી કામ બાકી તો મંદિર રહું કીધું.
હા હા રેડો.
હા રે
લે બરોબર, લે બરોબર.
એટલે હું જઉં તાન.
જવું તો હા લે, તાર તો પોણી વાળવા છે, પોણી કોણ વાળશે?
હા હા, તે હું એમનો જ ફોન વાળી તમે.
હા તો પોણી વાર તાન, હું એમ ઘેર જઉં તાન.
હા રેડો, આવજો તમે.
હા રેડો.
પાવડો છે મારો.
આજ તો મજા આવી, આજ તો પૈસા પૈસા આવી ગયા આજ તો. ભલે આ બીમારીનું નાટક કર્યું પણ પૈસા તારા હગાવાલી ઘણા બધા લે. હગાવાલી ઓમ પૈસા કદી ના લે, પણ કોઈક બીમાર પડે એટલે મદદ કરાવતા આવો ને એ ખરું સારું.
તું જતો લે.
મને એમ જા દે ઘેર.
મરદને તો જીવવું એ ગજબ, મરવું.